સુરત શહેર કોંગ્રેસ દ્વારા વિરોધ પ્રદર્શન, બાળકોને આપવામાં આવતી શિષ્યવૃત્તિમાં ભેદભાવના આક્ષેપો. ગુજરાત સરકાર દ્વારા વર્ષોથી નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ, જિલ્લા પંચાયતની પ્રાથમિક શાળા તેમજ ગ્રાન્ટ ઇન એડ પ્રાથમિક શાળાઓમાં અભ્યાસ કરતા ગરીબ વિદ્યાર્થીઓની પ્રી મેટ્રિક શિષ્યવૃત્તિના લાભ અંગે જે કાયદા ફેરફાર કરી આધાર કાર્ડ, રાશન કાર્ડ તેમજ વિદ્યાર્થીના વાલી મૂળ ગુજરાતી હોવાના ફરિયાદ ફરજિયાત પુરાવા માંગી તેમના હક અધિકારથી વંચિત રાખવાના અન્યાયી વલણ સામે સુરત શહેર કોંગ્રેસ સમિતિ દ્વારા નગર પ્રાથમિક શિક્ષણ સમિતિની જુદી જુદી વધુ લઘુ ભાપી શાળાઓ સામે સરકાર વિરુદ્ધ દેખાવો કાર્યક્રમનું આયોજન પૈકી આજરોજ તારીખ બાર આઠ બે હજાર ચોવીસના બપોરે સવા બાર કલાકે નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ ઉર્દુ શાળા વાડીવાળા દરગાહની પાછળ માટેના સુરત ખાતે પર ભર વરસાદમાં કાર્યક્રમ કરવામાં આવ્યો. ઉમરવાડા અને લિંબાયત ખાતે સરકારી સ્કૂલોમાં કરવામાં આવી ફરિયાદ. ધારાસભ્ય, શિક્ષણ મંત્રીને કરાઈ ફરિયાદ. જોવું રહ્યું કે આ બાબતે શું પગલાં લેશે શિક્ષણ મંત્રી. રિપોર્ટર એસ એલ સૈયદ સાથે કેમેરામેન સંદીપભાઈ બોરસે. જોતા રહો Live India Today news channel, આવાજ જુર્મ કે ખિલાફ.